નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે પણ જો સરકારી ભરતી અથવા તો કોઈ પણ યોજનાની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, રોજબરોજની સરકારી ભરતીની કોઈ પણ અપડેટ આવશે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો, આપણે આજની જે અપડેટ છે તે જોઈએ. તો મિત્રો, અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સરકારે 24,700 શિક્ષકોની ભરતીની જાહેરાત પણ કરી દીધી છે, પરંતુ હજુ સુધી તેની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી નથી. ત્યારે હવે કાચબા ગતિથી ચાલતી ભરતી પ્રક્રિયા જલ્દી પૂર્ણ થઈ જશે તેવું સરકાર પણ કહે છે, પરંતુ ભરતી પ્રક્રિયા હાથ ધરતી નથી. જેથી હવે ટેટ ટાટના ઉમેદવારોમાં ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે અને ફરી એક વખત ઉગ્ર આંદોલન માટે તેઓ તૈયાર છે. 24 ફેબ્રુઆરીએ બપોરે 12 વાગે ગાંધીનગરમાં ઉમેદવારો ઉગ્ર આંદોલન કરશે અને આ સાથે રેલી પણ કાઢશે અને તેમની માંગ સરકાર સામે રાખશે. તો ઉમેદવારોની માંગ છે કે શિક્ષણ સહાયક ધોરણ 9થી 12નું એમપીએલ અને ડીવીજીએ શેડ્યુલ છે તેને પ્રસિદ્ધ કરવામાં આવે અને ધોરણ 1થી 8માં વિદ્યા સહાયક કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓનું જે લિસ્ટ છે તે જાહેર કરવામાં આવે અને આ સાથે ઉનાળુ વેકેશન પહેલાં શિક્ષક ભરતીની જે સંપૂર્ણ ભરતી પ્રક્રિયા છે તેને પૂર્ણ કરી નિમણૂક પત્રો એનાયત કરી દેવામાં આવે તેવી ઉમેદવારોની માંગ છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.